Digital Yug, a daily local news channel of Bharuch.
Bus depot ખાતે એસટી બસના સ્ટાફ માટે આંખ ચકાસણી તેમજ મફત ચશ્મા વિતરણની શિબિર યોજવામાં આવી હતી. ભરૂચના સિટી સેન્ટર બસ સ્ટેશન ખાતે એસટીના કર્મચારીઓ માટે આંખોની તપાસ તથા નંબર ધરાવતા મેકેનિક તેમજ વહીવટી સ્ટાફ માટે ચશ્મા વિતરણનો કેમ્પ યોજવામાં આવ્યો હતો. ગ્રીન એન્વાયરમેન્ટ ચેરિટેબલ ટ્રસ્ટ અને ઇન્ડોરામા વેન્ચર ઓક્સાઇડ અંકલેશ્વર પ્રાઇવેટ લિમિટેડના સહયોગથી ક્લિયર વિઝન સેફર રોડ અંતર્ગત એસટીના ડ્રાઈવર, કંડક્ટર, મેકેનિક સ્ટાફ તેમજ વહીવટી સ્ટાફના આંખોના નંબરની ચકાસણી તેમજ જરૂરિયાત ધરાવતા કર્મીઓ માટે વિનામૂલ્યે ચશ્મા વિતરણનો કેમ્પ યોજાયો હતો. હાલના વ્યસ્ત સમયમાં ડ્રાઈવર, કંડક્ટર કે જેઓ અવિરત મુસાફરોની વચ્ચે રહેતા હોય છે, જેઓની પાસે પોતાની આંખોની ચકાસણી કરાવવા માટે પણ સમય રહેતો નથી, તેઓને તેમના કાર્યસ્થળ ઉપર જ આંખોની ચકાસણી થઈ જાય અને જરૂરત જણાય ચશ્મા પણ મળી રહે તેવું આયોજન એન્ડોરામા વેન્ચર્સ ઓક્સાઇડ પ્રાઇવેટ લિમિટેડ અંકલેશ્વરના એચઆર મેનેજર આશીષભાઈ પટેલ અને તેઓના ડોક્ટર પિયુષભાઈ ભેસાણિયાની તેમજ ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ એસટી વિભાગના કર્મચારીઓએ ઉત્સાહપૂર્વક બહોળી સંખ્યામાં ભાગ લઈને આંખોની તપાસ કરાવી હતી. ઉલ્લેખનીય છે કે તારીખ સોળ એપ્રિલના રોજ ભોલાવ બસ સ્ટેશન ખાતે પણ આંખો માટે કેમ્પ યોજાશે, જેમાં પણ વધુમાં વધુ એક્સપ્રેસ રૂટના ડ્રાઈવર કંડક્ટરોની આંખોની ચકાસણી કરવામાં આવશે તેમ ભરૂચના એસટી મેનેજર વિશાલ છત્રીવાલાએ જણાવ્યું છે.
અ, વિશાલ છત્રીવાલા, ડેપો મેનેજર, ભરૂચ. આજ રોજ ભરૂચ ડેપો ખાતે ગ્રીન એન્વાયરમેન્ટ ચેરિટેબલ ટ્રસ્ટ અને ઇન્ડોરામા વેન્ચ્યુર ઓક્સાઇડ પ્રાઇવેટ લિમિટેડ અ, અંકલેશ્વરના સહયોગથી અ, કર્મચારીઓનું આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં એસટીના તમામ કર્મચારીઓ પોતાના અતિ વ્યસ્ત સમયગાળામાં ક્યારે અ, ઘણી વખત અ, પોતાના હેલ્થ બાબતે અનકોન્શિયસ થઈ જતા હોય છે અને ચકાસણી કરાવતા નથી, ત્યારે તેઓના વ્યસ્ત સમયને ધ્યાને લઈ ઇન્ડોરામા વેન્ચર પ્રાઇવેટ લિમિટેડના એચઆર મેનેજર શ્રી આશીષભાઈ પટેલ દ્વારા મારો રૂબરૂ સંપર્ક સાધી આ પ્રમાણેનું એક સુંદર આયોજન અ, કરવા માટે જણાવેલ અને તેઓના સહયોગથી આજ રોજ એ કાર્ય પૂર્ણ અ, કરેલ છે. અને આ સદર કાર્યક્રમમાં એસટીના કર્મચારીઓ પણ ખૂબ ઉત્સાહપૂર્વક અ, લાભ લઈ રહ્યા છે. સમગ્ર દિવસ દરમિયાન તમામ કર્મચારીઓના આઈ ચેકઅપની આઈ ચકાસણી કરવામાં આવશે અને આગામી સમયમાં પણ જરૂરિયાત જમા- જણાયે કર્મચારી હિતમાં અ, જરૂરી પગલાં લેવામાં આવશે.